हमारे यशस्वी प्रधानमंत्री जी के द्वारा रेलवे में किए गए कार्यों, रेलवे में संरचना से संबंधित जो कार्य हुए हैं, जो विकास हुए हैं, विभिन्न क्षेत्रों में हुए हैं, उसका लोकार्पण किया गया है और कुछ ऐसे कार्यों का भी शिलान्यास किया गया है जो भविष्य में रेलवे बनाने वाली है। तो ये कार्यक्रम हमारे प्रधानमंत्री के नेतृत्व में आज संपन्न हुआ है और रेलवे की जो नई नई जो साधन बने हैं, परियोजनाएं तैयार हुई है, उनको लोकार्पित करके देश को सौंपा गया है।
આપકા પરિચય?
मैं रेलवे में सहायक मंडल इंजीनियर Radhanpur में पोस्टेड हूँ और मेरे साथी और मैं नोडल अधिकारी हूँ, ऑफिसर हूँ और ये मेरे साथी सहायक मंडल।
रेल कर्मचारियों को खूब खूब ये धन्यवाद देता हूँ।
રેલવેના કામોનું લોકાર્પણમાં આપ ઉપસ્થિત રહ્યા, શું કહેવા માંગો?
અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા 85,000 કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, Radhanpur નો વાત કરું તો Radhanpur રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે. સાથે સાથે આખા ભારતમાં પણ જે જનસેવા કેન્દ્રો તો સસ્તી દવા દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભમાં કર્યું છે. આજનો આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલ દ્વારા વિકાસના કાર્યો પ્રજાને અર્પણ કર્યા છે, ત્યારે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ચલો.